તો થોડી હા થોડીક તકલીફ છે ભાઈ થોડીક તકલીફ તો કઈ દે હા મારો છોકરો છે ને એમને એક એક બાઈ હારે થોડોક એને આડો સબંધ થઈ ગયો તો થોડોક જ થયો છે વધારે હા થોડોક એટલે પાંચ વર્ષ નો તો તો સારું થયું પણે હા તઈ હવે એને કેન્સર થયું ને એટલે એને કાઢી મૂક્યો પણ ઓલી બાઈ હા હમ તો આમાં એમાં શું કેન્સર થયેલ કાઢ હા હા એમ તો અત્યારે છે ને હા અત્યારે ઈ

તો છોકરીઓને દેતી નથી જો કાલે છોકરીઓ લઈને વહી ગઈ નથી છોકરી દેતી નથી છોકરી ના એની પ્રેમિકા છે પ્રેમિકા અને એની ઘરવાડી ને તો આજે પાંચ વર્ષથી અમને બે હાવ હાવુમ કાઢી મૂકી હતી પાંચ વર્ષથી અમને બે હવે બે હાવુ અમને બે ને કાઢી મૂકીને ઘરવાડી ને હું એની માં છું મને આપણે કઈ સમાજમાંથી બોલો તો આપણે અમે ઈજ છે આમ દલિત છે

એટલે કાઢી હતું એનું નામ છે કોમલ અને કોમલ એ અહીંયા રતનપુર મંદિર છે ને રહી છે અને એનો ઘરવાળો ફેરો છે અમારી છોકરીને ત્યાં લઈ ગઈ છે અને આપડે શું કહે પાટણ માં આપની દીકરી છે રાણવાની હા તો એટલું થોડીક મદદ કરો ભાઈ થોડોક વિડીયો વાયરલ કરો એનો એનો ફોટો હું મોકલું

એની માં ને ક્યાંક આવડા લો આ છોકરા ને ક્યાંક મન માંથી ઉતરી ગઈ છે એટલે એની માં એ ક્યાંક આની કોઈ ને બીજે ક્યાંક લફડું કરેલું હોય ની ના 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 ભાઈ તમે એ એ માર ભત્રીજી છે અને એ તો પાંચ વર્ષ થયા હું મારા દીકરા ને જેમ સાચવી ને બેઠી છું ભાઈ એને તો કાઈ નથી એની છોકરીઓ આને હું કેમ મારે એમ કઉ પણ ભાઈ એવું એવું ઓલી બાઈ જેરી રાખ્યું ને પાંચ વર્ષ થી એને ઝેરી રહ્યું

અત્યારે એના ફેરો વીસ દિવસ એના ફેરી રહી આના પપ્પા ફેરી મને છોકરીઓ ને બધા ફોટા મોકલો હાલો હા એમ કરી ફોટા મોકલો હા ઓડિયો તમારી મંજૂરી છે ને હા હા કઈ વાંધો નહીં તમે તમારે હું કઉ છું ને હા તમારે જે તમારે થાય ને એટલી કોશિશ કરો તમે ઈ રે છે આપડે બેડી ગામ રહ્યું ને રાજકોટ બેડી મોરબી રોડ માં છે હા ત્યાં ઈ ભાડે રે છે ને છોકરીઓના ફેરી જાય છે અને છોકરીઓ અત્યારે યાદમાં બે બેન કામે જાય છે હા રોજનું છસો રૂપિયા રોડ છે છોકરીનું ઈ મુકે બરાબર

તમે એની હાલત જો તમે વિડીયો કોલ કરો તમને બતાવર હાજી તમે કઈ રીતના એક બાજુ થી વાત જાણીને તમે વિડીયો યુટ્યુબ માં મૂકી શકો કોણ બોલો હું શ્રદ્ધા જાદવ બોલું છું તમે જી વિડીયો વાયરલ કર્યો ને કઈ બેન નો આ બેન નો તમે વિડીયો ન મૂક્યો લાભુ બેન લાભુબેન જાદવ ક્યાં ગામ ના બેડી ના છે ને એના દીકરા ને કાઢી મુક્યો ને વિડિયો તમે વાયરલ નો કર્યો એ દીકરા કાઢી એ તો લાભુબેન ને કર્યો બેન મે ક્યાં કર્યો તો તમે એની અરે વાત કરો ઈ વિડિયો વાયરલ થાય છે અત્યારે તમે મને વાત કરો છો હું તમને ના પાડું મને લાભુ લાભુબેને ફોન કર્યો હું કોઈને ઓળખતો નથી અને તમે કોણ બોલો તમે નઈ ઓળખતો નથી તમે કોણ બોલો હું એની દીકરી બોલું છું કેની દીકરી તમારું નામ છે શ્રદ્ધા શ્રદ્ધા બેન અને તમારા પપ્પા ને ઈ બધા અલગ રે છે તમે કઈ બોલા છો એવું

કોમલ બેન તમે કઈ બાટલા કોમલ બોલો તમારે દૂધ ને દૂધ ને પાણી નું પાણી આ તમારા મોટા મમ્મી મોટો બાપો હા એ કેવી રીતે થાય એ ખાલી સમજાવી એટલે પૂરું થઈ ગયું ઈ મારા મારા બાપા માસિયાર ભાઈ ભાભી થાય નથી થતા જો ખોટું બોલ્યા બેન નથી થતા એટલે તમને કઉ છુ એમ ખોટું કેમ નક્કી કરવું

અમા મારા બાપ મારા ભેગો રહેતો તો ત્રણ મહિના પેલા બે આવીને એને લઈ ગયું તમારા સંબંધી નથી તમે તમારા પપ્પા ભેગા પણ ઈ કોઈ મેં નથી ના પાડી એમ તમારી દાદી માં કીએ છે હું નથી કેતો તમે મને હું તમે મને ફોન કર્યો શ્રદ્ધાબેન આજે તમે જેમ ફોન કર્યો હાલો તમે હું કામ ફોન કર્યો તમે તો તમારો વિડીયો હાલો હું તમે તમારા પપ્પા હાને હું વાયરલ કરું ભાઈ આ શ્રદ્ધાબેન આવું કે છે ભાઈ આની માં આવું કેતી તમે ફોન કર્યો તમે જાહેર કરો છો તો મારે મૂકવાનો એ તો તમે રિંગ કરો છો તો મારે વાયરલ કરવાનો તો મારે એ તમારા પિતાશ્રી ને તમારા દાદી માં જવાબ દેવાનો તમે ફોન નહીં કરો મારે ક્યાં કઈ કરવા જવું છે અમારો કાર્યકર જે ભૂમિકા છે એ અમે ફતી છે અમારે કઈ લેવા દેવા નથી જો તમે જેની ભેગા રહ્યો છો ઈ તમારા ઓળખીતા નથી

પણ ખોટી કઈ વાત તા કોમલ બેન ને તારા પપ્પા ના પ્રેમ હતો ત્યાં રહેતા ઈ વાત સાચી ખોટી

બેન કરો ને અટાણસ નજીક નું પોલીસ ના પાડતા નથી તમે ફોન કરો છો તમારી દાદી મારા પપ્પા તમે એની ભેગા રહ્યો છો એટલે અટાણસ તને એને હાચવી છે એટલે તને એનું પેટમાં પડે ઈ વાતમાં છે મારી વાત હું તને એવું નથી ના પાડતો તું એની ભેગી

બોયડી હોય એમાં બોરજ આવે એમાં કેરી નું આવ્યો યુટ્યુબ માંથી તમે કયો તમારો જે કઈ છે એમાં તમે એ વાત ના તમે સહકાર આપી એટલે આપડે ઈ કર નાખીએ મર્યા ના

તારી દાદી માં જે તે સમયે તમારે જે કઈ પ્રેમ હતો નતો ઈ તો તમે તને ખબર જ છે અત્યારે હાલ મારી ખબર પણ તને જે તારા નવી મોટી માં છે એને હાચવાતા અને એને તમને મોટિયું કર્યું એટલે ઈ વાતમાં તમારે એનો ગુણ ભૂલાય હું અત્યારે હા એટલે એમાં હું તને એવું નથી કેતો કે તારી મોટી માં ખોટા છે માટી મોટી ત્યારે ખોટા હવે હું તમને હાથે બધું થતું હોય છે તો મારા બાપા એ મારી દાદી ને એમ કીધું કે જો હું માની યારે હોય અને આવું થઈ જાય બધું તો હે આપડે પૈસા વાળા થઈ જાવ મારા બાપા એ મારી દાદી ને એમ કીધું તું અને મારી દાદી એ મારી બાપાની વાત માની લીધી અને પછી એને કીધું કે હા તા મારા બાપા ને એમ કીધું કે તને છૂટ હે તારે જેમ કરવું એમ કઈ એટલે હે ને મારી દાદી ને મારી માને બધી ખબર હતી એટલે મારા બાપા એક મારી માએ આમાં કાઈ ખોટું નથી કર્યું હાલો ઈ હાલો ઈ થઈ ગયું પછી તારા બાપા હા ખોટા રહે એને એમ કીધું કે આંતર મંતર થી આવ બધું થવાનું હે જોવા કરવાથી તમે માનો જોવા કરવાથી થી એવું કાઈ થાય ના ઈ કે ઈ મારી દાદી ને મારી માને બધી ખબર હતી તો એને આવ બધું હે ને એમાં સાથ દીધો હે મારા બાપાનો એટલે મારી માં મોટી માં નો કાઈ વાક નથી આપણે એટલે મતલબ એ છે હોય કે આપણે એમાં જો અશ્રદ્ધા મારો એવું નથી કહેવાનું કે એમાં તારી મોટી માં નો વાંક છે અમને ખાલી જે કીધું એ અમે વાયરલ કર્યું હવે એ ઓડિયાની ની ઉપર અમે તારું જે આ ખોટું હતું અને આ ખોટી વાત ઊભી કરી હતી એમાં તારી મંજૂરી હોય તો અમે તારો વિડીયો મૂકી કે ભાઈ આ વાત છે એ ખોટી છે અને આની મોટીમાં નો વાંક નથી હા હું એમ જ કહું કે મારી મારી દાદી અને મારી માં એ બધું માથા હોવા ખબર હોવા છતાં બધું કર્યું છે હું એમ જ કહું મને પૈસા બનાવવા માટે છે કે ભાઈ આપણે રૂપિયા વાળા થઈ જઈએ હા મારા તો તારી મોટી માં પણ જે તે સમયે પૈસા આવી હા એની પાસે કેટલા ગંદા પૈસા મારી માં ને મારી માને પછી નો પોહાળું કે હવે મારે નથી આમ કરું તો ઈ અમને મૂકીને વહી ગઈ ત્યારે મારા મોટા મમ્મી ને મોટા મોટા મમ્મી ને મોટા પપ્પા અમને સારે ને હાઈચવા અને પછી મારા પપ્પા ને કેન્સર થયું તો ત્યાં મારા પપ્પા હે ને ઈ મારી માં પાસે ગયો અમે એને નતું કીધું કે તું વયો જાય એમ ઈ આઈથે ગયો છે અને અત્યારે એમ ખોટા વાગ નાખે છે કે અમે એને કાઢી મૂક્યો પણ એમાં એવું છે બેટા ઈ વાત એવું છે અને ત્યારે એને મને એમ કીધું કે તું મારા ભેગિયા મારે કીધું મારે નથી આવું એટલે ઈ વાત નું ઈ બધાને ખરખર દુઈ છે કે અમે શું કામ ને શું કામ અમને ઈ આયા શું કામ એને રહી છે ઈ વાત એ બધાને નડે છે બેટા મારી સાથે તમે રહ્યો ને તો તમને હવાજ ના મળે કેમ કે જેને બાળપણ જેને મોટા કર્યા એટલે ઈ અત્યારે તમારો જીવ મળી ગયો હોય અને હવે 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 તમે જાવ એટલે તમને એની મજા ન આવે કેમ કે તમે બચપનમાં જેની ભેગા મોટા થયા હોવ એને હવે એને જ માં માની લેવી પડે એમાં અમે તમને ના પાડતો નથી એમાં મારો કોઈ વિરોધ નથી બેટા વાત એટલી જ છે કે તારી દાદી માને હવે તમે જુવાન થયું એટલે એને હવે જોઈએ મુદ્દો એના માટે એને ફોન કર્યો હોય સાંભળી લે સમજી ગયા કે બંદર હા આ એમાં તારા મોટા બાપા હું કે એને આજ તો ફોન ના મોટા બાપા નથી આમાં તો ઈ કોક બોલે છે બાજુમાં મોટા બાપા કાય આમાં છે નહીં એમ નથી કે તો ઈ બાજુમાં બોલે છે ને એમાં મોટા બાપા નથી તો એમ નહીં તો તા હલી ઈ હું એક હું તને એકું છું બેટા આ વાતમાં તમે તને જે અટણ ફોન કરાયો તારે મોટી માં કો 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 કોમલ બેને હા કોમલ બેને કીધું ભાઈ તું ફોન ઘર કેમ કે ઈ તો મને ફોન ન કરી કે સાંભળી લે

હા તો શ્રદ્ધા બેન હું તમારા નંબર સેવ કરી લઉં છું તમને મને તમારા ફોટા આમાં મોકલી દો વ્હોટ્સઅપ માં હો હા વાયરલ કરવાની તમારી મંજૂરી છે ને બેન હા પછી તમારી ઉંમર કેટલી છે અઢાર ઓકે હવે આમાં તમને કોઈ ધાક ધમકી એવું કઈ પ્રોબ્લેમ વગર નો અત્યારે રાજી ખુશી થઈ ગયો છો ને મને કોઈ ધરાર નથી કીધું મારે મારા મોટા મમ્મી મોટા પપ્પા ભેગું રહેવું છે અને એ અમને ફોર્સ ન કરી શકે અમારે કોના ભેગું રહેવું